નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં ભચાઉ મધ્યે કેદારનાથ થીમ પર જ્યોતિર્લિંગ મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું. કચ્છના પ્રવેશ દ્વાર સમાન ભચાઉ પાસે આવેલ મામાદેવ નામ મંદિર મધ્યે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દર રવિવારે મામાધામ મધ્યે મેળા જેવો માહોલ રહે છે. મંદિર તેમજ દાતા પરિવાર તરફથી પ્રસાદનું આયોજન કરાય છે અને ફેમિલી સાથે ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. નાના બાળકોને મનોરંજન હેતુ રમત ગમતના સાધનો મુકાયા. ભક્તોએ જણાવ્યું હતું કે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મામાદેવ મંદિર મધ્યે કેદારનાથ થીમ પર બનેલ મંદિર અને જ્યોતિર્લિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લોકો શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી લોકોની ભીડ જોવા મળી રહી છે. સમગ્ર આયોજન અને સંચાલન ભચાઉ મામાદેવ મિત્ર મંડળના જયપાલસિંહ જાડેજા, દિગ્વિજયસિંહ જાડેજા, અમિતભાઈ ભલસોડ, વાલજીભાઈ પ્રજાપતિ, અલ્પેશ રાવલ, મહંત બાપુશ્રી તથા મંડળ સહિત જહેમત ઉઠાવી રહ્યા છે. ઇમરાન અવાડિયા, ભચાઉ, કચ્છ.